બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના પાંથાવાડામાં આવેલી તિરુપતિ બાલાજી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના સંચાલક, આચાર્ય અને ક્લાર્ક દસ હજારની લાંચ લેતા ઝડપાયા. ચકચાર મચી. શાળા ગ્રાન્ટેડ હોવા છતાં ધોરણ અગિયાર સાયન્સમાં એક વિદ્યાર્થીને એડમિશન આપવા બદલ વાલી પાસેથી વીસ હજાર રૂપિયાની માંગણી કરવામાં આવી. વાલી આપવા માંગતા ન હોય એસીબીમાં ફરિયાદ કરતા એસીબીએ છટકું ગોઠવીને ત્રણેયની દસ હજારની લાંચ લેતા ઝડપી પાડ્યા હતા. આ મામલે એસીબીએ વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના પાંથાવાડા પાસે શ્રી તિરુપતિ બાલાજી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા આવેલી છે, જેમાં ગામના ફરિયાદીના દીકરાને ધોરણ અગિયાર સાયન્સમાં એડમિશન મેળવવું હતું. શાળા ગ્રાન્ટેડ હોય સરકારી ધારાધોરણ મુજબ નિયત કરેલી ફીસ રૂપિયા ત્રણસો એંસી ચાલતી હોવા છતાં ફરિયાદી પાસે શાળાના આચાર્ય મનોજકુમાર કાનજીભાઈ પટેલ અને શાળાના સંચાલક અર્જુનભાઈ સોલંકીએ વીસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી, જેમાં દસ હજાર પ્રથમ સત્રમાં અને બાકીના દસ હજાર બીજા સત્રમાં આપવામાં આવ્યું.